હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો ફ્રેન્ડ્સ, સવારના સાડા સાત થયા છે. સ્કૂલની વાન ને પેરેન્ટ્સ બધા આવ જાવ કરી રહ્યા છે. બાપાના દર્શન કરી લેશું. હરી હરી. આ બાજુ પપ્પા મેચ જોવે છે,
Bangladesh.
Australia Bangladesh. Okay. આ બાજુ બા દીવાબત્તી કરે છે. આજે નિર્વાબેનને જવાનું છે વહેલા, સાડા આઠે રેગ્યુલર ટાઈમ થઈ ગયો છે, તો ઉઠાડીશું થોડીક વાર પછી. ચા પાણીનું એનું તૈયાર કરી લો. બાને કઈ તમારો દીકરો આવે છે? હો, આવે છે,
હાલો, તૈયાર જ છે, હાલો.
આવે છે. હાલો હાલો કરી દઉં. આમ બધાને જય શ્રી કૃષ્ણ તો કે આપણા સબસ્ક્રાઈબરને. હા, હાલો ચોકેટ જ્યુસી. ફાત તો થોડીક સ્પીડમાં પીવાની હો નિર્વા. જો પોણા આઠ થઈ ગયા હે. Very good. આ બાજુ મસ્ત ચા પણ એની મેળે મેળે હરવે હરવે ઉકળી રહી છે. નિર્વા, નીરાબેન તૈયાર થઈ ગયા છે. આ બાજુ ચા પાણી ચાલી રહ્યા છે. આજ તો રોટલી છે. યે, નિર્વા તૈયાર થઈ ગઈ.
સરખા પગ રાખ બધા.
હાલો હાલો હાલો, ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ થઈ જશે. હાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ. ચાલ, ધીરાજે તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે બાર વાગી ગયા છે. દાદા રૂહીને તેડવા ગયા છે અને હવે રોટલીની માંડીશું. આજે કાલે બધાએ રોટલી ને ખીચડીને એવું બધું ખાધું તો રોટલા વધ્યા હતા. તો રોટલામાંથી લાડવો કેમ બનાવવો, ચૂરમું કેમ બનાવવું તેની આજ recipe તમને vlog માં જ બતાવીશ. તો આવી રીતના ત્રણ આખા આખા રોટલા છે અને પછી એના આવી રીતના કટકા કરીને મિક્સરમાં નાખવાના. મસ્ત ઘીવાળા રોટલા એમને એમ જ છે. રોટલા બની ગયા પછી બધાએ ફેરફાર કર્યો કે રોટલી ખાવીને ખીચડી ખાવીને તો વધી પડ્યા, પણ બધાને ભાવે એટલે કાંઈ વાંધો નથી. ફ્રીજમાં મૂકી દીધા હતા અને સવારમાં કાઢી લીધા હતા ફ્રીજમાંથી.
તો આવી રીતના સરસ ભૂકો કરી લીધો છે, તો તેને હવે કાઢતા જશું. જેટલો ઝીણો થાય એટલો ભૂકો કરવાનો. અને આ બાજુ રૂહી આવી ગઈ છે. હાય રૂહી, શું હતું આજ નાસ્તામાં?
હાય. બિરયાની
બિરયાની હતી, બહુ સરસ.
અને રાયતું.
રાયતું રાયતું તો ખાતી નથી. દાદા પાછા હવે સાડા બારે નિર્વાનો ટાઈમ થાય એટલે નિર્વાને તેડવા ગયા. તો આવી રીતે પાછા બીજા રોટલાનું પણ કરી લીધું છે. દોઢ દોઢ રોટલો બેવમાં આવ્યો. તો બીજી બેચ પણ સરસ પીસી લીધી છે બાએ. આમાં ફોલ્ડિંગ ચકરી અમારા મિક્સરમાં. તો સરસ આવું કરી લીધું છે. તો હવે લુયામાં ઘી લઈશું. ડબલો જ ગરમ કરી લો ને. તો આવી રીતના ઘી લઈ લેવાનું અને ઘી અત્યારે સારું એવું લીધું છે, કેમ કે આપણે ઝાઝા બધા રોટલાનો ભૂકો છે. અને ઘીને આપણે ઓગાળીશું. આ બાજુ દેશી ગોળ લીધેલો છે, તો તેને પણ આવી રીતના સ્પૂનથી કાઢીને જ રાખ્યો છે, જેટલું ગળપણ જોતું હોય તે પ્રમાણે.
બસ ને એટલું.
હમ કેમ કે ગોળ બહુ મીઠો છે એટલે માપે નાખશું અને સ્લેજ ખાલી આમ ગોળ મિક્સ થાય એવું જ આપણે મિક્સ કરશું. ઘી ગોળ થઈ જાય એવું, પાઈ નથી કરવાની, એટલે
ઓગળી.
સરસ બધી હા ઓગળી જાય, મિક્સ થઈ જાય. નકર ક્યાંક ગોળ આવે ને ક્યાંક ગોળ ન આવે ને એવું થાય. ગેસની ફ્લેમ આવી રીતના મીડિયમ ધીમી રાખી છે. તો તમે જોઈ શકો છો આવી રીતના ઘી ગોળ આવું મિક્સ થઈ જાય ત્યાં સુધી જ મિક્સ કરવાનું છે. હવે આપણે હા તો હવે આપણે આ રોટલાનો ભૂકો ઉમેરી દઈશું.
સરસ બધુંય મિક્સ કરી લેશું. એવું લાગે કે કઢાઈ તપી ગઈ છે તો ગેસ બંધ કરી દેવો અથવા તો સ્લો કરી દેવો, અને પછી એવું લાગે જરૂર પડે તો ઘી ઉપરથી રેડી શકાય. હમ બધું એકદમ સરસ એકરસ થાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનું. પછી તમારે આની અંદર ડ્રાય ફ્રૂટ ઉમેરવા હોય તો ઉમેરી શકો, એલચીનો ભૂકો ઉમેરવો તો ઉમેરી શકો, એ બધું જે કાંઈ નીત નવીન કરવું હોય એ કરી શકાય. પણ અત્યારે આપણે આ સાદું જ રાખીશું, ઘી, ગોળ ને રોટલાનો ભૂકો. તો સરસ આપણું ચૂરમું બિલકુલ રેડી છે. તો આવી રીતના જે લાડવાનો બીબો આવે છે તેની અંદર કરી લેશું. નીરવાબેનને આવી રીતના શેપવાળા લાડુ હોય તો બહુ પસંદ છે, એટલે આવી રીતના કરી લેવું. આવી રીતના બજારમાં દસ વીસ રૂપિયાના નાના મોટા સાઇઝના મળતા હોય છે. તો આમ બધાય લાડવા હવે વારી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણાથી તો રહેવાય નહીં, લાડવાનું નામ પડે એટલે વાટકામ લઈ લીધો છે. રૂહીબેન ગયા છે નાવા, નીરવાને તેડવા ગયા છે દાદા, અને આપણાથી તો ખાઈ લઈ જમવા ટાણે જમવાનું જોયું જ હશે. ગરમા ગરમ
મોરું થયું નથી ને હે?
અસર ગયરો અસર થયો.
હા, મોરું ન હાલ લાગે.
ના ના અસર માપનો અસર
હા, ઘી નાખ્યું ને આમાં જ ઘી નીકળશે કેટલું નીરું.
બહુ મસ્ત થયો છે. તમે પણ ટ્રાય કરજો મિત્રો. ભાખરીના રોટલીના તો બનાવતા જ હોય, રોટલાનો ચૂરમું કરશો તો બહુ જ સરસ લાગશે. ક્યારેક વધે તો કરજો, મારા જેમ સ્પેશિયલ વધારજો આવું હોય તો. એ નિર્વા નિર્વા ચૂરમાન લાડવો કર્યો. તારા તારે સ્કૂલમાં શું હતું?
આજે શું હતું?
ખીચડી,
ખીચડી.
યલો ખીચડી. હાલો દીદી રાહ જોઈ, દીદી ગઈ જો નાવા ગઈ.
નાવા ગઈ. હાલો લાવ કાઢ દે. શું જોઈએ? હા, ઊભી કપડા કાઢ દઉં.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવા સરસ મઠ ફણગ્યા છે. તો કાલે તેને ફણગવા માટે રાખી દીધા હતા. પરમ દિવસે રાત્રે તેને પલાળ્યા હતા. તો બપોરે સરસ એકદમ આ મોટા કોટાવાળા ફૂટી ગયા છે.
તો લાડવો તો ખાઈ લીધો, થોડોક બાકી છે, એટલે હવે ફણગાવેલા મઠ ખાઈ લેશે એટલે મારું જમવાનું પૂરું. આપણે બીજું કાંઈ નહીં જોઈએ બા, છોકરાઓ પૂરતી જ રોટલી કરવાની થઈ છે.
છ કરું આઠ.
હવ આપણે ભેગું ખાઈ લે, એકાદો ખાખરો ખાઈ લે.
તો ખાઈ જાય.
હે
શાક
રોટલી ને ભૂંગળું ને લાડવો ભાવશે એનો. મમ્મી આ લાડવો એને ભાવશે.
હે હા, લાડો.
એ રૂહી, તાર જમવું નથી
ના, સુઈ જાવ છે.
કા? હુઈ જવું છે? તો રૂહી બેન તો જો હુઈ જાય છે અને નિર્વા ગઈ છે નાઈન નાઈન ને. એ નિર્વા શું ખાય છે મમ્મમ? હે
ચાલો.
લાડવો કેવો લાગ્યો?
પાણી નાખી દીધું.
મસ્ત ને? હમ
ખાય બહુ સરસ બન્યો હે કે.
કોણે બનાવ્યો ખબર નિર્વા? બાએ બનાવ્યો.
બાય.
હમ કેવડો છે, બિગ કે સ્મોલ?
બી.
બિગ.
થોડું પાડો.
જાડો પાડો.
ખાઈ કોઈ કોઈ ગઈ.
હા, રૂહી બિરયાની હતી ને એટલે ભાવે ને ખાઈ લીધું.
ઠીક, હારું હાલ.
તો ફ્રેન્ડ્સ, હવે હું લેપટોપ લઈને બેસી ગઈ છું એડિટિંગ કરવા માટે, તો મંડું કામ કરવા. તો ફ્રેન્ડ્સ, બા દાદા ચા પીશે અને હવે હું કેરી ખાઈશ. તો જો નિર્વાને એની ફ્રેન્ડ આવી છે આન્યા. હાય આન્યા, નીચે જાય છે રમવા. હલો,
બે લઈ લે લેવું હોય.
સાત વાગ્યા છે. રૂહી જાવ હે નીચે રમવા? નીંદર ઉડી કે નહીં? ઓકે, બાબુ લઈને જાવ છે. ઓકે,
અરે, હું મારો રૂમાલ લેવાનો જ ભૂલી ગઈ.
નીચે જઈને લઈ આવજો. હા, તો ફ્રેન્ડ્સ, રાકેશ આવી ગયા છે, સમોસા લઈને આવ્યા છે, ચાલો ખાઈ લઈએ. બા તો નીચે ગયા, પપ્પા હે
પપ્પાની
પપ્પા નીચે ગયા છે.
તો હવે આ બધા ગરમ પછી
કેસરોલમાં મૂકી દો. કેવા છે?
જોરદાર.
બે એક્સ્ટ્રા નાખો.
અને ફ્રેન્ડ્સ, એવું નથી કે સાવ નાસ્તો જ થાય, મારે તો જમાઈ જશે. વીસેક ના વીસ જ લેવા, હા, વીસેક લઈ આવ્યા છે.
વીસ નંગ.
તો હવે તો હું જમી જ લઉં છું. થયા છે સાડા સાત. અમે બે માણા ખાઈ લઈશું, કોઈ છે નહીં ઘરે અને ખોટી રાહ જોવા જેવું છે નહીં, ખોટો ઠરી જાય. આવીને ખાશે.
હમ.
યે નિર્વા, તું કાં ગઈ હતી? નીચે. હાય રૂહી, તું કહેતી હતી ને સરપ્રાઈઝ, જો હાચન
Hi mamma. Thank you mamma.
પપ્પા લાવ્યા હો સમોસા.
Thank you papa.
આ બાજુ મેચ ચાલે છે. એ નિર્વા, કેવા લાગ્યા સમોસા? ઓકે. તો ફ્રેન્ડ્સ, સમોસા ખાધા એટલે આજે કઢી ખીચડીનો વારો છે, તો કઢી ખીચડી થોડી થોડી ખાઈ લેશું. આપણે તો કાંઈ ખાવું નથી, દાદા માટે છે આ. અને મસ્ત ઠંડી ઠંડી છાશ. તો છોકરાઓ નીચે રમે છે, આમ બધા બેઠા છે. તો ગાર્ડને પહોંચી ગયા છીએ, સમા ગાર્ડન.
Cricket.
હાય Hemangi, Priyal, દિયો,
Hello, hi. Diya aunty બોલાવે.
નિવાન. તો અમારા reliance ના ફ્રેન્ડ સર્કલ મળી ગયા છીએ, હવે એન્જોય કરશું.
હવે અહીંયા તો હા, હાઈટ કહેવાય. પંખામાં કપડાં નહીં સૂકવાય.
હા, આજ સ્ટ્રોબેરી મૂન દેખાવાનો તો કાંઈ તમને દેખાણો?
બોલો ને ખાવ.
દીદી આગળ જા, દીદી આગળ.
દિયા જો, હુની મોર પોગી કે જો દિયા, જો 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 જો.
હમ.
હે મિત્રો, અમે ગોલો ખાવા આયા છે આજે.
હા, આ બધું રેકોર્ડ થાય છે.
આમ રીવાન ના આપણે નીવાન લે નીવાન લે.
તો પછી આપતા જાઓ ને. લે બેટા, લે મસાલો નાખી દે, હરખું પકડજો ને.
એવું ખાઈ જઈશ આખો? દિયા આમ આવતી રે દિયા. થોડોક જ ખાઈશ.
અને કાલા ગટ્ટા એક
એ તો મારો ન કરાવતો. આંટી vlog બનાવશે પછી તું જોજે. દુકાન કે ત્યાં બ્લુબેરી કેટલી સારી હતી.
દિયુ,
નથી સારું.
કયો છે તારો ગોલો?
કચ્ચા.
કચ્ચા આમ,
કચ્ચા આમ ને ગુલાબ.
બરાબર.
ઓરેન્જ ને ગુલાબ નથી, કચ્ચા આમ ને ગુલાબ આવી ગયા. અમે કેટલા ટાઈમથી
હા, ના બેટા, બેસવું નથી.
આ નો ખાવાનું બેટા.
હજી બનાવો ને, કેટલા છે?
તો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છીએ, લિફ્ટ આવી રહી છે. તો આ vlog માં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ. ગોલા જો લડટ.